હું પિનાકીન પરમાર ડીસીપી ઝોન થ્રી આપ જાણો છો તેમ છઠ્ઠી જુલાઈના રોજ તાજિયાના જુલુસ નીકળનાર છે તો આ જે તાજિયાનો જુલુસ જે રૂટ ઉપર નીકળતીને જે જગ્યાએ તાજિયાને ઠંડા કરવામાં આવે છે એ આખા રૂટ ઉપર ઝોન ત્રણમાં જે ટીમ છે અમારી જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સબ ઇન્સ્પેક્ટર શ્રી તેમ અન્ય ડિસ્ટાફના માણસો થઈને કુલ સો જેટલા માણસો સાથે એ રૂટનો રૂટ સર્વે અને સાથે સાથે જે પ્રજા છે એની સાથે વાર્તાલાપ કરી શકાય અને એમના જે કંઈ આ તાજિયાના જુલુસ વખતે કોઈ પ્રશ્ન હોય તો તે રૂબરૂ સાંભળી શકાય તે માટે જોન ટ્રનની ટીમ દ્વારા આજે એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું છે અને જે રૂટ ઉપર જ તાજિયા નીકળનાર છે એ જ રૂટ ઉપર આજે સાયકલ રેલી કરીને એક કોમી એકલાસ નું વાતાવરણ સર્જાય એના માટેના પ્રયત્નના ભાગરૂપે જ આજે એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવે છે છઠ્ઠી તારીખના તાજિયાના જુલુસ નીકળનાર છે શહેરમાં અને એમાં આખા સુરત શહેરના તાજીયા અહીંયા હોડી બંગલા પાસે એને ઠંડા કરવા માટે આવતા હોય છે અને પ્રજા આ પોતાનો તહેવાર શાંતિથી ઉજવી શકે અને કોમી એકલાસનું વાતાવરણ જળવાય અને પ્રજા સાથે પોલીસનો સીધે સીધો વાર્તાલાપ થઈ શકે એના ભાગરૂપે જ આજે આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને તમામ અધિકારી ઝોન ત્રણના હાજર છે અને પ્રજા સાથે

એક સારા વાતાવરણ સર્જી શકાય એના જ ભાગરૂપે આ સાહેબ સાયકલ રેલી નું આયોજન કરેલું છે દર ના મહોલ વચ્ચે પ્રજા પોતાનો તહેવાર ઉજવે એની પોતે કોમી અકલાસ અને શેફ વાતાવરણ ઉદ્ભવે એના ભાગરૂપે સાયકલ રેલી નું આયોજન કરવામાં આવેલું છે